ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા મિની લોકો. હાલો આપણે જઈએ મહાદેવના મંદિરે. હાલો આપણે હાલા જઈએ. એટલે આ કૂતરું ક્યાં વચમાં આવી ગયું? હવે હાલ હાલ જય મંદિરે. આવજો પાછું જે વચમાં શું હોય છે આને ભાઈ, આપણે ખબર નહીં પડતી. આપણે મહાદેવનું મંદિર, હનુમાનનું મંદિર આવી ગયું હોય. હાલો તમને દર્શન કરાવું. આપણે જો મહાદેવના મંદિરે આવી ગયું. એક છોકરો અહીં ઊભો હતો વાટે. આપણે મેં દર્શન કરી લીધા, તમે કરી લ્યો. હનુમાન દર્શન તમે કરી લ્યો. મેં હનુમાન દર્શન કરી લીધા, તમે પણ કરી લીધા છે. હવે આપણે હાલ્યા જઈએ ભાવેશભાઈ દુકાને પાછા ઘરે. આમ જુઓ, હવે આપણે હાલ્યા જઈએ ઘરે પૂગી ગયા. હવે જવાનું સ્કૂલે. હવે તમે ભેગો સ્કૂલેથી આવી ભેગો થઈશ. હવે આપણે પાછા સ્કૂલેથી આવી ગયા, જવાનું તો રીલ શૂટ કરવા. પાંચ વાગી ગયા, પણ આ વરસાદ તો જો કેવો હવે ખબર નહીં પડતી રીસે કે નહીં. હવે આપણે ઘરની અંદર વ્યા ગયા, જવા નહીં મળે. તો અમારા minivlog ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા minivlog. બાય.